રામ રામ, જય મુરલીધર. સ્વાગત છે ફરી આપણા નવા વ્લોગમાં. અને આપણે વ્લોગ નથી મૂક્યો એને ઘણો ટાઈમ થઈ ગયો હતો, કારણ કે થોડુંક મારે પર્સનલ કામ હતું અને એના હિસાબે બધા વ્લોગ ન આવતા. હવે ટૂંક સમયમાં થોડા થોડા વ્લોગ ચાલુ થઈ ગયા, એટલે હવે વ્લોગમાં બન્યા રહેજો. હવે હાલો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો બાસ્તો કરીને આજે વાડીએ જવાનું છે અને થોડું ઘણું આજે કામ છે, તો હાલો. તો ફાઇનલી મિત્રો, જો આપણે ખાવા બેસી ગયા હતા, મમ્મી ને પપ્પા ને. જો પપ્પા ચા ની કીટલી ખોલે છે. નાસ્તો કરી લઈએ, દૂધ ને ચા. તો ફાઇનલી મિત્રો, નાસ્તો કરી લીધો તો હવે જો નાસ્તો કરીને પપ્પા માવા બનાવતા હતા, એને માવા બનાવવામાં જરીક મદદ કરાવી દઈએ. હવે આગળ માવા બાંધીને પછી વાડીએ જવાનું છે. હવે વાડીએ જઈ આવીએ. ઓલું આજે ઓલું બેરલ લઈ જવાનું છે અને કાંઈ જે એ બેરલનું ત્યાં વાડીએ કામ છે તો બેરલ લઈ જઈએ. અને જો ઓલી ગાડીમાં પડી છે, સામે જોવો છો, ત્યાં ગાડી પડી છે આપણી. તો જો ફાઇનલી મિત્રો, હવે આપણે વાડીએ જવા નીકળી ગયા છીએ અને પાછળ પંપ છે, જે વાડીએ જઈને દવા છાંટવાની છે. પપ્પા જો ઓલું શું કે બેરલ બાંધ્યું છે ને બેરલ બાંધીને જાય છે. હવે આપણે જઈએ, હાલ્યા જઈએ. હા, જોઈ લ્યો, આપણે વાડી પાસે તળાવ હતું, વરસાદમાં ફૂલ ભરાઈ ગયું છે. ને આ રસ્તો ભરાયો હતો, હમણાં વરસાદ આવ્યો ના સરેરો તમે જોઈ શકો છો, કવડો બધો સરેરો પડી ગયો. પણ ગાડી હાલવા હાટું જો માંડ માંડ હરખું કર્યું હોય તો વરસાદ આવીને પાછો સરેરો કરી દે. ફાઇનલી મિત્રો, જો આપણે વાડીએ પૂગી ગયા હતા અને જો હા ઉપલા સેટ આવ્યા હતા ને હવે માંડવી છે આપણી. માંડવીને થોડુંક પાણી લાગ્યું, વરસાદ વધારે થયો એટલે. અને કપામાં જો દવા છાંટવાની હાલે છે, એટલે કપામાં પંપ ચાલુ કરવા છે બધે. આમાં જો હુકારો આવી ગયો, વધારે વરસાદ થયો ને એના હિસાબે જો આ છોડવા સુકાઈ ગયા છે. અને જો આ બે પંપ છે, પપ્પા જો દવા નાખે છે ને અહીંયા દ્રાવણ કરી દીધું છે. દવા એક તો આ દવા છે આપણે, એક આ નાખીએ છીએ દવા.
કન્ટેન્ટ તો તમને લગભગ કંઈ દેખાય નહીં, કારણ કે ઝીણો ઝીણો હોય એટલે. એ છે ને એક આ સ્ટીકર છે બાયો 99. હા છે ને ભેગી એક બોટલ છે દવાની. ત્યાં નાખે છે પપ્પા દવા. હા, કાળી કાળી છે, ખાતર જેવું છે કંઈક. આમાં છે, આમાંથી બતાવું તમને. જુઓ છો, હા છે, 30 30 જ નાખવાની છે. હમણાં પંપ ભરાઈ ગયા એટલે હમણાં દવા છાંટવા જાવ. તો ફાઇનલી મિત્રો, જો આપણે હાયરે ચડી ગયા હતા, દવાનો પંપ લઈને આ છાંટવા વર્ગી ગયા હતા. જોઈ શકો છો આપણો કપા આવો છે. અને આ તમે જે હેઠે જોઈ શકો છો એ કાકાની માંડવી છે ને, એને ઈઠાવી વાવી છે આજે. આ જો કે આપણે ઉથલ વરીને પાછા વરી ગયા છીએ. પપ્પા સામે આવે છે, આગળ જાઓ, પપ્પા સામે આવે તો અહીં તમને પાછો વિડીયો ચાલુ કરું. જોવો છો પપ્પા આવે છે સામે દવા છાંટતા છાંટતા. હવે વણમાં દવાનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે છેલ્લો પંપ છે એ છાંટીને પછી આપણે ઘરે જવાના છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએથી પૂગી ગયા હતા ઘેરે અને હવે હાથ પગ ધોઈ ખાવા બેસી જાય. હાથ પગ ધોઈ લઈએ હવે. તો ફાઇનલી મિત્રો, જો હવે હાથ પગ ધોઈ જમવા બેસી ગયા હતા. જમવામાં હે બટેટાનું ને તુરિયાનું શાક છે ઢેફલી, મરચાં ને રોટલી ને છાશ ને એવું બધું છે. પપ્પા જો બટકા ઉડાડે. તો જો ફાઇનલી મિત્રો, ખાઈ પીને નીંદર બીંદર કરી લીધી અને હવે પાછા વાડીએ જઈએ છીએ. પપ્પા મારા ખાતરની ઠેલી લેવા ગયા હતા, ખાતર નાખવું છે, તો હવે વાડીએ જઈને ખાતર નાખી દઈએ. હાલો, ફાઇનલી મિત્રો, આપણે વાડીએ આવી ગયા હતા અને જો પપ્પા ઉરિયાની ઠેલી લઈને જાય છે. આછા આછા દેખાતા છે. હાલો, હવે ખાતર નાખીએ ને કાગડી ખાતરની ઠેલી તોડીએ તો અહીં તમને. તો જો પપ્પા ઉરિયાના એટલે ડબલા ભરે છે, પછી હમણાં નાખી દઈએ. આ એક જ સાઈડ નાખવું છે, આની કોઈ એક સાઈડ નાખવા માંડીએ હમણાં ઉરિયા. હવે આટણા વરસાદનું ઉરિયા હાવ ઓગળી ગયું છે. આ માન માન ઝીણું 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 ઉરિયા છે જો હાવ.
20,000 5,000 ઓલા 5. હા.
તો ફાઇનલી મિત્રો, જો આજે કપાસમાં ખાતરનું કામકાજ હતું, ખાતરનું ને દવાનું જે કામકાજ હતું એ અત્યારે પૂરું થઈ ગયું છે. અને અત્યારે જો અમે સરસ મજાના અમારા ઝૂંપડી હેઠે ખાટલો છે, અમે ખાટલામાં બેઠા છીએ. અને જેમ તમને સામેનો વ્યૂ હું બતાવું છું, તમે જોઈ શકો છો કે આજે કેવો મસ્તનો વ્યૂ છે. અને આપણે જો થોડા થોડા ઘણા વરસાદના કારણે આપણે આ માંડવીમાં તુવેર વાવી હતી, એમાં નુકસાની થઈ છે. તો એ લગભગ કાલ નહીં પણ પરમ દિવસે આપણે લગભગ પછી વાવવાની થશે, તો અમે નવરા આવીશું. અને જો હમણાં કામનો મારો મારો બહુ છે એટલે નવરા આવીશું તો અમે પાછો વિડીયો ઉતારશું. અને તમે જે પાછળ જે જોઈ શકો છો વટાણા, તમને હનુમાન ચાલીસા સંભળાતી છે, એ અમારે માણોદર રામ મંદિર છે ત્યાંની હનુમાન ચાલીસા છે, તો તમે જરીક સાંભળો. તો બસ ફાઇનલી મિત્રો, જો એટલું હતું. અને હવે હમણાં થોડીક વાર રહીને અમે ઘેરે જવાના છીએ, થોડીક પોરો ખાઈને પછી અમે ઘેરે જઈશું. ફાઇનલી મિત્રો, તો આપણે ઘેરે પૂગી ગયા હતા અને હવે દૂધ દેવા જવાનું છે. કેટલી લઈને હવે આપણે દૂધ દઈ આવીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે દૂધ દઈ આવ્યા હતા. દૂધ દઈને આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ પાછા. અને હવે હમણાં જો વાડી ઢાલું ચક્કર મારવા જ આવી છે, કારણ કે અત્યારે જરીક રાતે એકાદી ચક્કર મારવા જ આવી પડે. અને હવે મળશું તા આવતા નવા વ્લોગમાં. તો લગન આવજો અને જય દ્વારકાધીશ.